પંદરમી માર્ચ આવી. આજે શ્રી રામકૃષ્ણને કંઈક ઠીક હતું. નરેન્દ્ર, રાખાલ, મહેન્દ્ર વગેરે ભક્તો હાજર હતા. સૌના મુખ ઉપર ખિન્નતા અને હતાશાનો ભાવ તરી આવતો હતો. શ્રી રામકૃષ્ણએ કહ્યું, મને શું દેખાય છે એ તમે જાણો છો? ઈશ્વરે જ વસ્તુ માત્રનું રૂપ ધારણ કર્યું છે. જે મનુષ્યો અને પ્રાણીઓને હું જોઈ રહ્યો છું તે સૌ તો ચામડીથી ઢાંકેલા ખોખા રૂપે જ મને ભાસે છે અને એમના દ્વારા ઈશ્વર પોતે જ જાણે હરીફરી રહ્યો છે. હું તો જોઉં છું કે વધ કરનાર, જેનો વધ કરવામાં આવે છે તે અને વધસ્તંભ એ બધું ઈશ્વર પોતે જ બન્યો છે. અને આમ બોલતા બોલતા તેઓ સમાધિમાં મગ્ન થઈ ગયા. થોડીવાર પછી એ સ્વસ્થ થયા અને બોલ્યા, હવે મને કશી જ પીડા નથી, હું સંપૂર્ણ સ્વસ્થ છું. ભક્તો એમની વાણી સાંભળી રહ્યા. સુખ દુઃખની અસરથી પરની અવસ્થામાં શ્રી રામકૃષ્ણ આ બધું બોલી રહ્યા હતા. સૌ આશ્ચર્યમાં ગરકાવ થઈ ગયા. લાટુ હતાશ બનીને બેઠો હતો. એના તરફ નજર કરીને શ્રી રામકૃષ્ણ બોલ્યા, હાથ ઉપર માથું ટેકવીને ત્યાં લાટુ બેઠો છે. એવું લાગે છે કે જાણે ઈશ્વર પોતે જ એવી મુદ્રામાં બેઠો છે. પરંતુ ભક્તોની મુખ મુદ્રા ઉપર રમતા ભાવોને જાણે સમજી ગયા હોય તેમ શ્રી રામકૃષ્ણ નરેન્દ્ર અને રાખાલના શરીર પર હાથ ફેરવવા લાગ્યા અને મહેન્દ્ર તરફ જોઈને કહેવા લાગ્યા, આ દેહને જો થોડા વધુ સમય સુધી ટકવા દેવામાં આવ્યો હોત તો બીજા અનેક લોકોની આધ્યાત્મિક ઉન્નતિ થઈ શકી હોત. પછી થોડીવાર થોભીને એમણે ઉમેર્યું, પરંતુ જગદંબાની ઈચ્છા એવી નથી. ફરીવાર એ જ વાક્ય બોલીને એમણે આગળ ચલાવ્યું, નહીં, જગદંબાનું વિધાન જુદું જ છે. રખે મારા ભોળપણ અને અભણપણાનો લોકો ગેરલાભ ઉઠાવે અને મને ફોસલાવીને આધ્યાત્મિકતાની વિરલ સિદ્ધિઓ લઈ લે, એટલે હવે મને પાછો બોલાવી લે છે. જમાનો એવો આવ્યો છે કે સાધના કોઈને કરવી નથી. રાખાલ ગદગદ કંઠે શ્રી રામકૃષ્ણને કહે છે, કૃપા કરીને જગદંબાને આપનું આયુષ્ય લંબાવવાનું કહો. શ્રી રામકૃષ્ણ, એ તો એની ઈચ્છાની વાત છે. નરેન્દ્ર બોલ્યા, આપની ઈચ્છા એ જ તેની ઈચ્છા છે. એકાદ મિનિટ થોભીને શ્રી રામકૃષ્ણએ કહ્યું, પણ હવે હું જોઉં છું કે મારી ઈચ્છા તેની ઈચ્છામાં ભળી ગઈ છે. ભક્તો ચૂપ બેસી રહ્યા છે. શ્રી રામકૃષ્ણ સ્નેહપૂર્વક એમના તરફ નજર કરીને આગળ બોલે છે, આમાં એટલે કે પોતાની અંદર બે વ્યક્તિઓ રહેલી છે. એક છે ઈશ્વર અને બીજી છે એનો ભક્ત. આ બીજી વ્યક્તિનો હાથ ભાંગ્યો અને એ જ બીમાર પડી. સમજી શકો છો?